હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો હવાર હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, હવારના 3-4 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો. હજુ તો કોઈ ઉઠ્યું નહીં, કારણ કે રાતના 3 વાગે ઘેર આવ્યા હતા. હજુ 2 જણા હોઈ આવ્યો. હું તો મસરો તોડી ખાઈ જતો, મને તો ઊંઘ જ નહીં આવી. અત્યારે તો લાઇટે જતું રહ્યું. હવારના 3-4 વાગ્યાનું ગાજો. ગાઈસ, આ તો હવાર હવારમાં ચા નાસ્તો આવી ગયો. હો, હેડો કરવો હોય તો ભાઈ. અને આજનું ઓર્ડરનું શું થશે?
જોઈએ હવે વરસાદનું વાતાવરણ કેવું છે એના પર ઓર્ડર થશે.
ગાઈસ, સવારે 4 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો, હજુ એવું જ ચાલુ હો.
અને ગાઈસ, એ તો તમારા પ્રીતમભાઈ કહેશો કે હવાર હવારમાં, બાકી વાગ્યા તો કાયદેસર 10 જ છે. અમે 10 વાગે ઉઠ્યા છે.
10 વાગ્યા? હું 10 વાગે નહીં, હું તો 8 વાગ્યાનો ઉઠ્યો બકા, 8:30 વાગ્યાનો.
બરોબર.
તમે 8, 8:30, 9 વાગે તું ઉઠ્યો.
તો ગોળતા ભાભીને કીધું ચા બનાવો.
એવું ના હોય ને. તો ગાઈસ, હેડો ચા પીવો હોય તો પહેરો હે ના. ગાઈસ, હું તો નહીં મેં રેડી થઈ ગયું અને આપણે ડ્રોને ચાર્જિંગમાં મૂકી દીધું. શું ખબર ચાલ લાઇટ જતું રહે, એટલે અત્યારે એ ડ્રોન ચાર્જિંગમાં મૂકી દીધું. હજુ પણ વરસાદ પડે જ છે, એટલે ખબર નહીં કે ઉડાડવું થશે કે નહીં, કારણ કે હજુ વરસાદ તો ચાલુ છે ને તારું પણ મળે જ છે, એટલે લાગતું નહીં કે આજ બંધ થાય એવું. ગાઈસ, 12 વાગે પણ હજુ વરસાદ બંધ થવાનું નામ જ નહીં લેતો. મોડલ તો કેન્સલ થઈ ગયું, હવે જવું પડશે ઘેર પલટતા પલટતા. તો ગાઈસ, એમાં તો જમવાનું કાઢી દીધું છે. અરે બેટા,
બે હાથ ધોવાના હજુ તો ગાઈસ, તારા ધોવાના.
હેણા તે હવે આ ધો પછી હેડો.
તો ગાઈસ, અમારે હાથ ધોવા જવાનું હું આવી જાઓ.
ચેપા જાન ચેપા. શું શું બનાવ્યું આજે?
જમવાનું છે, રોટલી છે, ખીચડી છે,
ગાંઠિયો છે, ખીચડી, બટાકાનું શાક ને રોટલી.
રોટલી છે. હજુ એક આઈટમ આવે છે, પ્રસાદ આવે છે આપણે બળિયાદેવ બાપજીનો.
તો હેડો પછી ખાઈને નીકળીએ આપણે.
તો હેડો ખાઈને પછી અમે પિક્ચર જોવાની ગણતરી હ અમારી, એટલે હજુ જોઈએ હ.
જવું જવું?
વરસાદના કારણે કદાચ પ્લાન અમારો
મિમિક્રી કર્યા આગળ બોલ, જવું?
જોઈએ જઈએ.
અરે હેડો ગાઈસ, ખાવું હોય તો.
તમને આગળ અમે બતા.
ગાઈસ, અમે તો આવી ગયા ખાઈને બેન આપા એના બીજા જૂના ઘેર જવા ઓલે, જૂની સાસરી, જૂનું ઘર ને એમ કાકા સસરાનું.
હા, જૂનું. હા હા, બધું એક જ.
હા, તે આકન થોડા ચા બા પીને પછી ઘરે ઓલે નીકળીએ.
અમે આ ફોનમાં ગૂગલ હોદે પણ મળતું જ નહીં. 1.5 કલાક જેવો તો હું
અંદર છે નાના નાના મેપમાં જો.
મળી ગયું, મળી ગયું, મળી ગયું.
તો ગાઈસ, ચા બા પીને પછી ત્યાંથી નીકળીએ.
અમને ગૂગલ મળી ગયું.
તો ગાઈસ, અમે નીકળી ગયા છે ઘરે જવા ઓલે. વાહના તો ચાલુ ચાલુ જ રહે, બંધ જ નહીં થયો. તો થોડું મિનિટ ઝાપટો આવતો જ રહે. સરો રાતે બહુ વરસાદ પડ્યો નહીં લાગે આમ, પણ હારો બહુ પડી ગયો વરસાદ રાતે. અને એટલી વારમાં સોડા ચાલુ થઈ ગયા.
તો ઠંડી લાગે બરાબર. ધીમે ધીમે જવા દેજો હો. પોણી તો જો બધે નડિયાદ, આખું નડિયાદ પોણી પોણી થઈ ગયું ગાઈઝ. આ જો, આ જો. અને પેલા આગળ તો ઓહો, જો દે, સોસાયટી તો લાગે પોણી પોણી ભરાઈ છે. બોલ લાડવા. હા, બે ત્રણ દાડા પર આ ફૂલ પેક થઈ જાય નહીં? હા સૌરા, બે ત્રણ દાડા વરસ બાદ પેક થઈ જાય બધું. હે? ઓહો. જોજે ઉડારું ના મારા ઉપર. તો ગાઈસ, હું ઘરે આવી ગયો હું. આ બેગ બેગ મૂકી દીધા. બેટરી લો થઈ ગઈ હતી એટલે આગળ કશું ઉતારવા મળ્યું જ નહીં. ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો મારો. અત્યારે જ ઘેર આવીને આ ચાર્જિંગ મૂક્યો. તો થોડો ફોન ચાર્જિંગ થાય તો લગીન મોડું બોડું ધોઈને ફ્રેશ થઈ જાઉં.
માથાની દવા મારા જોડે આવી ગઈ છે.
ચા બનાવી હેડ, બોલ બોલ કરે આગળ. ચા પીવો હો મારે.
બની આલો.
બના હેડા તો જલ્દી ઊભો થાવ.
બનાવું. તમે લાયા નહીં કશું ખાવાનું અને ચા પીવો.
ખાઈને આવ્યો પફ, માયોનીઝ પફ ખાઈને આવ્યો.
જો અમારે લઈને ના લાયા ને.
ઈ ઈ ટીક ટીક ટીકુ ટીકુ.
આવો હવે તમે અમારા જોડે માંગશો ને અમે કરી દઈશું.
તું ચો જવાનું? હું જ લઈને જવાનું.
ચમ અમે ચોક જઈએ તને તો રૂપાલા રાહ જોઈને બેહી રહો.
કે દારા જોઈને બે યાદ કરે.
યાદ કરાવો હવે.
કરે કરે યાદ.
ઓલા દિવસ ઓર્ડરમાં જીતી એક્ટિવા લઈને, તને કોની રાહ જોઈને બેહી રહ્યું હતું?
ખાવાય થોડી રાહ જોઈને બેહી રહ્યો તો.
એ તો બંને ઇક્વલમાં જ આવો. આયા પા.
અરે જલ્દી ચા પીવે.
પીવડાવો.
ઊભું થા, ચા પીવો.
ગરમ બનાવેલો જ છે હેડો.
સારું.
હમણાં જ બનાવ્યો.
તાર પીવાનો?
મારે પીવો હોય, તમે ના પીવો તો પી લો.
ના ભાઈ, મારે પીવાનો. તમે શું કરતા હતા અત્યાર લગી?
પીધો મેં, પણ ફરી પી લો. તમને પી લીધો.
ચાની કટર. તો ગાઈસ, હેડો ચા પીવો હોય તો સાંજનો ચા પીવા મોડો મોડો. પરી, એ ડ્રોન વાગશે. મિસ કરે તા મોમાન, મિસ કરે તા? હા, બે પપ્પી કર દે મોમા, પપ્પી કર દે, પપ્પી કર દે. આ શું કહેતી હતી?
સવારમાં જ યાદ કરતી હતી. મામા ચાણ આવવાના? મમ્મી તો નહીં આવવાના.
તે યાદ કરે તો પરી? હે, તો ફોન કરે તો?
ઉઠતા ન હોય. મેં કીધું ગુડ મોર્નિંગ.
મેં નતો કર્યો. હા, આ નાકે શું વગાડ્યું? આ નાકે શું વગાડ્યું? એ નખ લગાડી. આ અમારા ગાઈસ, અમારા પરી હે ને, શું કે નશેડી હે, નશેડી એક નંબરની. નખ પોલિશનો નશો કરે હ. નશેડી હે અમારા તો. ઓય જોજે પડી જાય. એક નંબરની નશેડી. નહીં પરી? હા પરી.
શું ખાવ? બાજરી એમ એમ ખવાય? એવડે ના ખવાય. લેડ આવું છે તમે આવું? હા, હેતા કોણ આવી ગયું ઘેર? બારી ઘેર આવી ગયો? ચાના ચો આવડા આવી ગયો. લે આપા આપા રહીને હેડ, આપા રહીને હેડ. હા, બતા. અલે હોવો નહીં, આ તો શેતમી ઘેર આવી ગયો. પર આ ગોદરે હું કંઈક નહીં, હું કઈ હજુ ના હું કાંઈ વહરાત તો પડ્યો હવારમાં. લે બોલ. હવો નહીં, એ પડી પડી પડી, હવે તો પડી જાત. તો ગાઈસ, હું તો ઓટલા પર બેસી રહેતો એમ એમ ત્યાં ભાઈ મને બોલાવી દીધો અહીં વાયર બોધવા. આ જુઓ, આ ટેપ મારવા બોલાવી દીધો મને.
ભૂરાભાઈ, આ ચો પ્રોગ્રામ
હું બેઠો બેઠો ટેપ મારો અહીં કન. ગાઈસ, પરમ દિવસના પેટ પાછું વાદળું આવ્યું, પણ આ વખતે પહેલી તૈયારી કરી દીધી હે. બધું કમ્પ્લીટ ઢોકી દીધું.
ટોપ મેળવા લઈ ગયા છે લે.
પુષ્પરાજ છીપડીવાલા બોલાવા આવ્યું મને? હા, ચમ ચમ પણ દાદાને બોલાવા આવી? ચમ બોલાવા આવી એમ તો કે ખાવા બે ગયો.
બધો ખાવા દઈ જાઓ.
શું બનાવ્યું? શું બનાવ્યું?
બટાકા દાળ.
એવું? હા, બટાકામાં દાળ હોતી હશે.
હોય.
સારું જા, આપણે આવું ડીજેનું કરીને આવી જઈએ. જો આ ડીજે બોધે ને, ડીજે બોધીને આવી જઈએ. જા હો ને.
મોહમ્મદપુરા કપડા થઈ ગયા આપણે
મહમ્મદપુરા એને લઈ જવાનું.
તો એના થઈને નીકળી ગયું.
તો એનાથી ઓતરોલી જાઓ તો ઓતરોલી જાઓ કે પછી સીધા દોયણા દોયણા હે ડુંગો હોય ના જશું ડુંગો, તો એના સીધા જતું રહેવાનું પેલી ગાડી.
ઓતરોલી ધુંગો ને બુંગો અત્યારે પડેલો હોય ને બાયપાસ, તો એના થઈને જ જવાનું સીધું.
શું ગાડીમાં બચાવ એમ? ના અડે. હા હા, ના અડે, ના અડે. તા ડ્રાઈવર મોમાં જબરા. હા, કમ્પ્લીટ આવડે એમને.
કમ્પ્લીટ આવડે એમ ને,
હા,
કમ્પ્લીટ આવડે હે, કઈ ના કરે.
આવજે કે આવજે.
હે લે, ડીજે તો ઉડતું ઉડતું જાય નહીં. લે હેડો, આપણે ક્યાં જઈશું? હેડો, ખાવાનું નહીં આપણે.
ચલો.
તો ગાઈસ, આ તો લાઇટ ઇન થઈ ગયું. ત્યાં જો ફ્લેશ ચાલુ કરીને ખાવું પડે. હ પેલ પર બહાર લાઇટ હોય એ ગોરા એમાં ચાલુ થઈ જાય, પણ ટ્યુબ લાઇટ ચાલુ નહીં થતી. ત્યાં તો અંધારામાં ખાવું પડશે. બહાર જવું નહીં, બહાર તો ચૂગા આવશે તારો બહાર પડે એટલે આ જ ખાઈ લે. હેડો ગાઈસ, ખાવું હોય તો. તો ગાઈસ, આ તો ફોન જોતો હતો ત્યાં. શું કહેવું તો ભૂલી ગયો.
ફાલસા.
હા, ફાલસો ખાય. આમાં તો પૂછતી નહીં. ચાંદની અંદર બે બે ફાલસો ખાવા મને એક વાર થઈ ફાલસો ખાવ એમ ક્યાં હાલે તો?
હમણાં નતા આલે. હમણાં હજી.
ઓહો, લે નહીં, સોરી ગાઈસ, હું તો બરાબરનો થાક્યો, કારણ કે કાલ આખી રાત હું ઊંઘ્યો નહીં.
ડીજે.
3 વાગ્યા લગીને તો ગરબામાં હતો. ગરબા પછી તો રૂમે ગયો. રૂમે તો સારું મસરો એટલો બધો કરતો હતો તો મને આખી રાત ઊંઘ જ નહીં આવી. અને આ તો વિડીયો વ્લોગે હરખું ઉતારવા મળ્યો નહીં, તો આજ તો વહેલો વહેલો હું જાઉં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.